નમસ્તે દોસ્તો, હું છું ankursavani અને આજે આપણે પહોંચી ચૂકીએ છીએ સુંધા માતા મંદિરે. તમે અહીંયા કેવી રીતે પહોંચશો, રહેવાની શું સુવિધા છે, બધી જ ઇન્ફોર્મેશન આપવાની કોશિશ કરવાનો છું. તો તમે મારો પૂરેપૂરો વિડીયો જરૂરથી જરૂર જોજો. દોસ્તો, અત્યારે આપણે સુંધા માતા મંદિર સુધી પહોંચી ચૂક્યા છીએ અને તમારે જો સુંધા માતા મંદિર સુધી આવવું હોય તો અમદાવાદથી બહુ બધી જીએસઆરટીસીની બસો દ્વારા તમે સુંધા માતા સુધી આવી શકો છો. જો તમે ગુજરાતથી આવવા માંગતા હો તો તમારે અમદાવાદ આવવું પડે, ત્યાં તમને એસટી બસ આસાનીથી મળી રહેવાની છે. સુંધા માતા મંદિરથી લાસ્ટ બસ 6 વાગ્યા આજુબાજુની છે, તો તમે જો રિટર્ન થવા માંગતા હો તો 6 વાગે તમે અહીંથી રિટર્ન થઈ શકો છો. દોસ્તો, તમે આ ગેટ જોઈ રહ્યા છો, આ મંદિરનો મેઇન એન્ટ્રન્સ ગેટ છે અને ગેટની પાસે એક હોટલ આવેલી છે. તમે આ હોટલ જોઈ રહ્યા છો, આખા સુંધા માતામાં તમને આ એક હોટલ જોવા મળવાની છે. સુંધા માતામાં જ્યાં અમે રોકાયા હતા કંઈક આ ટાઈપનો રૂમ છે, નોર્મલ રૂમ છે. દરવાજો પણ ઓટોમેટિક ઓપન થઈ જાય એવો છે, તો કોઈ પણ આવી શકે છે. કંઈક આવો તમને રૂમ જોવા મળવાનો છે. અમે રોકાયા હતા તે સંડાસ બાથરૂમ તમને બતાવી હતી. તો આવા ઠીકઠાક તમને જોવા મળી જવાના છે. અહીંયા તમને ગરમ પાણી નહીં મળે, ઠંડુ પાણીથી તમારે નહાવું પડે. અને અહીંયા 600 રૂપિયા જેવું પ્રાઇસ છે. એસી એટલે કોઈ કુલરનો, કંઈક કુલરવાળો રૂમ લેવો તો 800 રૂપિયા જેટલો ચાર્જ લેતા હોય છે. તો તમે જો રોકાવા માંગતા હોય, ફ્રેશ થવા માંગતા હોય તો રોકાઈ શકો છો. બાકી અહીંયા ઠીકઠાક હોટલ તમને આ જોવા મળવાની છે. અહીંયા બહુ બધી ધર્મશાળાઓ આવેલી છે. જો તમે ધર્મશાળામાં રોકાવા માંગતા હો તો ધર્મશાળામાં પણ રોકાઈ શકો છો. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો મંદિરનો મેઇન ગેટ. આ મેઇન ગેટની અંદર આપણે જશું તો તમને અહીંયા બાજુની સાઈડ નિઃશુલ્ક પાર્કિંગ વ્યવસ્થા મળી જતી હોય છે, જ્યાં તમને ફોર વ્હીલ તે ઉપરાંત બસ પણ તમને અહીંથી મળી રહેતી હોય છે. તમે આ જોઈ રહ્યા છો પાર્કિંગ એરિયા, જ્યાંથી તમને રાજસ્થાન માટે, ગુજરાત માટેની બસો અહીંથી મળતી હોય. તે ઉપરાંત ટેક્સીઓ પણ તમને રાજસ્થાન બાજુ જવા માટેની મળી રહેતી હોય છે. તે ઉપરાંત અહીંયાના આવેલા નજીકની રેલવે સ્ટેશન માટેની બહુ બધી ટેક્સીઓ તમને અહીંથી મળતી હોય છે. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો સુંધા માતા ટ્રસ્ટનું માર્કેટ એરિયા, તે ઉપરાંત ધર્મશાળા પણ ટ્રસ્ટની અહીંયા આવેલી છે. ઉપરની સાઈડ તમને એસી અને નોન એસી રૂમ તમને જોવા મળી જતા હોય છે અને નીચેની સાઈડ ફૂડ સ્ટોલ, તે ઉપરાંત રમકડા અને વસ્તુઓ ખરીદવાની બધી તમને અહીંયા સ્ટોલ જોવા મળતા હોય છે. અહીંયાની ભાડાની વાત કરીએ તો નોન એસીના 500 રૂપિયા અને એસી રૂમના 1000 રૂપિયા ચાર્જ લેવામાં આવતો હોય છે. ઉપર જેટલા પણ તમે જોઈ રહ્યા છો તે બધા રૂમ આવેલા છે. તો તમે અહીંયા ધર્મશાળામાં રોકાવું હોય તો નીચેની સાઈડ તમને ધર્મશાળા પણ મળી રહેશે. જેવા જ આપણે અંદરની સાઈડ એન્ટર કરશું ત્યાં બંને બાજુ સાઈડ તમને ગાર્ડન એરિયા જોવા મળતો હોય છે અને તમે સામે વિશાળ સુંધા માતાનો ગેટ જોઈ રહ્યો છો, ત્યાંથી સીડીઓની એન્ટ્રી શરૂ થતી હોય છે. દોસ્તો, તમે આ જોઈ રહ્યો છો સુંધા માતાનો ખૂબસૂરત ગેટ તમને અહીંયા જોવા મળી જવાનો છે. દોસ્તો, તમને અહીંયા નીચે કાર્યાલય, વિશ્રામ ગૃહ, શૌચાલય અને સ્નાન ગૃહ જોવા મળી જશે. તો તમે ડાયરેક્ટ આવતા તો સ્નાન કરવા માટેની પણ સુવિધા તમને અહીંયા મળી રહેતી હોય છે. તે ઉપરાંત તમે આ ગેટ જોઈ રહ્યા છો કે આવો ખૂબસૂરત ગેટ તમને અહીંયા જોવા મળવાનો છે. જેવા તમે ગેટની અંદર એન્ટર થતા હોવ છો ત્યાં તમને સામે ભોજનાલય જોવા મળી જતી હોય છે. તો તમારે સુંધા માતા ટ્રસ્ટનું ભોજન કરવું હોય તો અહીંયા ભોજન કરી શકો છો. દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો સીડીઓ, કે તમને અહીંયા આ ટાઈપની સીડીઓ જોવા મળતી હોય છે. સીડીઓ કંઈક 1000 આસપાસ સીડીઓ તમને જોવા મળે છે, જે તમે 1થી 1.5 કલાકમાં ચડીને સુંધા માતા મંદિર સુધી પહોંચતા હો છો. અહીંયા બાજુની સાઈડ તમને બહુ બધી રમકડાઓની દુકાનો, તે ઉપરાંત સોડા, લીંબુ સોડા, પાણી એ બધી અલગ અલગ દુકાનો જોવા મળી જશે, જેના લીધે તમે મંદિર સુધી પહોંચવા આસાનીથી તમે મંદિર સુધી પહોંચી શકો છો. દોસ્તો, તમે સુંધા માતા મંદિર ઉપર જઈ રહ્યા છો, બાજુની સાઈડે તમને નદી વહેતી જોવા મળતી હોય, જે ઉપર ચડતા જતા તમને નાના મોટા વોટરફોલ પણ જોવા મળતા હોય છે અને ઉપરની પર શેડ લગાવેલો છે, તેના લીધે તમને તડકો પણ નહીં લાગે. દોસ્તો, તમે રોપવે દ્વારા જવા માંગતા હો તો ભોજનશાળાની બિલકુલ બાજુમાં અહીંયા રોપવેની પણ સુવિધા આવેલી છે, જે પર પર્સન 135 રૂપિયા છે એક બાજુના જવાના અને ઉપર નીચે આવવા માટે 185 રૂપિયા ચાર્જ દેવો પડતો હોય છે. તો તમે ઉપર નીચે આવવા માંગતા હો તો 185 રૂપિયા ચાર્જ દેવો પડતો અને ખાલી સિંગલ સાઈડ જવું હોય તો 135 રૂપિયા ચાર્જ તમારે દેવો પડતો હોય છે. તમે જોયો બહુ ખૂબસૂરત વ્યૂ તમને અહીંયા જોવા મળતો હોય છે જ્યારે તમે આ રોપવેમાં બેસીને જતા હો છો. બંને સાઈડ પર્વત છે ને વચ્ચેથી આપણે પસાર થતા હોવ છો અને નીચેની સાઈડ તમને નદી જોવા મળતી હોય છે. તમે જોયો બહુ ખૂબસૂરત વ્યૂ તમને આ રોપવેનો જઈ રહ્યા છો તો જોવા મળવાનો છે. અને તમે જે રોપવેમાં બેઠા છો તમે જોઈ રહ્યા છો ઓપન ઉપરની સાઈડથી ઓપન તમને જોવા મળતું હોય છે. રોપવે દ્વારા તમે મંદિર સુધી જઈ રહ્યા છો તો માત્ર 5થી 6 મિનિટમાં તમે મંદિર સુધી પહોંચતા હો છો. તમે રોપવે દ્વારા જઈ રહ્યા છો, તમને એક આવા ખૂબસૂરત વોટરફોલના નજારા જોવા મળતા રહે છે.
દોસ્તો, આપણે રોપવેથી બહાર આવી ચૂક્યા છે અને બહાર આવતા જ તમને બહુ બધી શોપિંગની દુકાનો જોવા મળી જતી હોય છે. તે ઉપરાંત પ્રસાદીની દુકાનો પણ તમને અહીંયા જોવા મળી જશે. અહીંયા નવદુર્ગા માતાનું મંદિર પણ આવેલું છે. જો તમારે દર્શન કરવા હોય તો નવદુર્ગા માતાના દર્શન કરી લેજો, જે ગુફાની અંદર આવેલું છે આ મંદિર. ત્યાંથી તમે થોડાક જ આગળ વધશો તો તમને ધર્મશાળાઓ જોવા મળતી હોય છે. આ અહીંયા ઉપરની સાઈડ કોઈ હોટલ નથી, પરંતુ બહુ બધી ધર્મશાળાઓ આવે છે અલગ અલગ સમાજની. તો તમે જે સમાજમાં રોકાવા માંગતા હોય તેમાં રોકાઈ શકો છો. તમે મંદિરની ઉપરની સાઈડ આવશો ને તો તમને અહીંયા ઉપરની સાઈડ પણ ધર્મશાળાઓ જોવા મળી જશે. તો તમારે રોપવે અથવા સીડી દ્વારા ઉપર પહોંચ્યા પછી પણ જો તમારે રોકાવું હોય તો મંદિર પાસે રોકાવાની સુવિધાઓ તમને મળી જવાની છે. તમે જોઈ રહ્યા છો આ છે ધર્મશાળા. બાજુની સાઈડ પણ ધર્મશાળા છે. મંદિરની ચારે બાજુ પણ ધર્મશાળાઓ આવેલી છે. તમે નીચે એક ભોજનાલય જોયું, ઉપરની સાઈડ તમે આવશો તો એટલે અહીંયા ઉપરની સાઈડ પણ તમને અહીંયા ભોજનાલય જોવા મળી જશે. તમારે જમવું હોય તો ઉપરની સાઈડ પણ જમી શકો છો મંદિર પાસે પહોંચ્યા પછી. દોસ્તો, આપણે પહોંચી ચૂક્યા છે મંદિર પાસે. તમે જો મંદિરનો બાજુનો ભાગ છે, નીચે તમને આગળ આવો ભાગ જોવા મળશે જ્યાં ચંપલ ને એવું બધું ઉતારી શકો છો. આ સીડીઓ દ્વારા તમે મંદિરની ઉપરની સાઈડ આપણે જવાનું હોય છે. આ તમે મંદિરનો ઉપરનો ભાગ જોઈ રહ્યા છો, ત્યાંથી મંદિરનો કંઈક આવો વ્યૂ તમને જોવા મળતો હોય છે. અહીંયાથી ફોટોગ્રાફીને એવું કરવું હોય તમે કરી શકો છો. અહીંયા કેટલીક સીડીઓ ચડીને તમારે માતાજીના મંદિર સુધી પહોંચવાનું હોય છે. દોસ્તો, અહીંયાથી આપણે બહાર નીકળતા હોય છે. આ ગર્ભગૃહ છે, અંદર વિડીયોગ્રાફી ફોટોગ્રાફી અલાઉ નથી, એટલે આપણે ઉતારી શક્યા નથી. તમે જોઈ રહ્યા છો બે પથ્થર વચ્ચે આ મંદિર બનેલું છે. અંદરની સાઈડ તમે માતાજીના દર્શન થતા હોય છે અને બે પહાડો વચ્ચે આ મંદિર આવેલું છે. તમે આમ જોઈ લો કે ખૂબસૂરત મંદિર તમે જોઈ રહ્યા છો. વ્હાઇટ કલરના આરસના પથ્થરોમાંથી આ બનાવેલું તમને જોવા મળવાનું છે અને ઉપરથી કંઈક મંદિરનો આવો ખૂબસૂરત નજારો તમને જોવા મળવાનો છે. અહીંયા કેટલાક નાના મંદિરો પણ આવેલા છે, તો તેના પણ દર્શન તમે કરી લેજો. દોસ્તો, અમે આ જોઈ રહ્યા છો, અહીંયા પણ જે બી લોકો આવી રહ્યા છે, જે સાકરને એવો પ્રસાદ લઈને આવી રહ્યા છે તે અહીંયા પધરાવતા તમને જોવા મળી રહે છે. તે ઉપરાંત જે લોકો શ્રીફળને એવું લઈને આવી રહ્યા છે તે આ આગની અંદર નાખતા હોય છે. અહીંયા તમને માતાજીનું બહુ મોટું ત્રિશૂલ જોવા મળી જતું હોય છે.
દોસ્તો, તમને અહીંયા નીચેની સાઈડ તમને યજ્ઞશાળા જોવા મળી જતી હોય છે, તો તે પણ તમે જોઈ લેજો. દોસ્તો, તમે સુંધા માતાથી થોડાક આગળની સાઈડ આવશો તો ત્યાં રણનો પહાડ પણ આવેલો છે. જો તમારે રણનો પહાડ ઉપર જવું હોય તો તમે આગળની સાઈડ આવી શકો છો. અહીંયા તમે ઘોડે સવારી, ઊંટ સવારીનો પણ આનંદ લેવો હોય તો અહીંયા લઈ શકો છો. દોસ્તો, તમે અહીંયા જોઈ રહ્યા છો બહુ બધા ઊંટ અને ઘોડાઓ તમને અહીંયા જોવા મળે છે, કેટલીક દુકાનો પણ તમને જોવા મળે છે. અને આ છે રણનો પહાડ, જે પહાડ ચડીને આપણે ઉપર સુધી જઈ શકતા હોય છે અને ઉપર કેટલીક દુકાનોને એવું છે, ત્યાંથી તમને વ્યૂ જોવા મળતો હોય. દોસ્તો, કેવો લાગ્યો તમને સુંધા માતાનો વીડિયો? જો તમને મારો વીડિયો પસંદ આવે તો મારી ચેનલ લાઈક શેર કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂર પ્રેસ કરો, કારણ કે હું જ્યારે પણ નવો વીડિયો અપલોડ કરું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી જાય.